એ આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
હરે અવા પઠાણજી, હરે અવા પઠાણજી,
એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે. જી મહારાજા, આ રાજ્યની અંદર મારું શું કામ પડ્યું?
હરે પ્રધાનજી, હાજ મારી પિંગલગઢની પ્રજા આજે સુખમાં ગડગડાટ હસી રહી છે, હે પછી દુઃખના હુડા રડી રહી છે.
જી મહારાજા, આપણી રાજની પ્રજા બપોર પછી સુખી છે.
અરે પ્રધાનજી, હાજ મારા ગઢના કાંકરે હાજ કાળી કોયલે ટહુકા કરી રહી છે, તો લાગે છે દુશ્મનના ઘરનો માણસ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે. માટે આપણા રાજની અંદર આજે એવા જ કોઈ ફેરા કરો કે આજે બહારનો માણસ અંદર નહીં, અંદરનો માણસ બહાર નહીં. પ્રધાનજી, જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર ચકલું પણ ન ફરકવું જોઈએ.
જે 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 જેવો તમારો હુકમ બાપુ. અરે મહારાજા, હું તમારી ભેગો વી વી વર્ષથી નોકરી કરું. જ્યાં લગન હું રાજમાં હોય ત્યાં લગન કોઈ દી શીખ ન ખવાય. તો અહીંયા શીખલું તો હું પણ શીખલી ન ફરકે. તમ તારે તમે આરામ કરો અને હું ડેલીએ બેઠો. તમારી રજા સિવાય મહારાજા કોઈને અંદર નો આવવા દઉં. અંદરનો માણસ કોઈ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં. વહી આવો બાપુ અહીંયા હવા ઉદાસમાં આસકા મારવા આમ ધ્યાન રાખજો, એ બાજુ ઢાળ ફેરવું છે. તમારી રજા સિવાય અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં. તમારી રજા સિવાય મહારાજા કોઈને નો આવવા દઉં. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય મેં હજી કોઈને અંદર આવવા દીધા મહારાજા? અંદરનો માણસ કોઈ બહાર નહીં ને બહારનો. બાપુ એક મિનિટ, એક મિનિટ બાપુ, એક મિનિટ. હું દીધું બાપુને? હે, પાણી છે બાપુ, ધ્યાન રાખવું પડે, મેટોડા છે. આવતો નહીં હવે ડેડકા. હવે મહારાજા તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. તમારી રજા સિવાય મહારાજા મસરૂ નો આવવા દઉં. મસરૂ તો હું પણ માછ્યું નો આવવા દઉં, જીવડા ભલે આવે. તમ તારે તમે આરામ કરો અને હું ચોકી ફેરો ચાલુ રાખું. અરે મહારાજા, તમારી જેવા મહારાજા મારી જેવો પ્રધાનજી હોય, તમારી રજા સિવાય મેં કોઈને અંદર આવવા દીધા? અમારા મહારાજાને સૂર્યદેવ ઉપર જાખ લાગી. મોરલા રોજ કિલોર કરતા એને બદલે કાળો કકળાટ હાજરો છે. તમારી રજા સિવાય કોઈને મહારાજા અંદર નહીં આવવા દઉં. અને કદાચ કોઈ પણ જો અંદર આવશે એટલે હું પેલા તમને જાણ કરી કે મહારાજા આપણા રાજમાં માં ઓ my God, આ તો માખ્યું બદલે માસ્યું આવ્યું. પધારો બેનડીઓ, હું આવ્યા?
પાણી ભરવા.
પાણી ભરવા આવ્યા? તમારે ઘેર નળ નથી આવતા?
બાપુ એ નળની લાઈન તો આપી છે, પણ નળ ચાલુ કરીએ ને તો નકરી હવા આવે, પાણી નથી આવતું.
ઓ, ખાલી હવા આવે, પાણી નથી આવતું?
હા, નહીં
હવા આવે છે?
આવે ક્યારેક ક્યારેક.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવા ઉદાસ ના હિસાબે. જો પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વયા જાઓ, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે
અમારે જરાય ડેકેરો કરવો જ નથી, પણ તમારા ગઢમાં જે ડંકી છે ને કાઢી નથી નાખવાની.
એટલે કાઢ નાખવાનું છે. તો
ઈ ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ઓહો, ડંકીમાં કીચડું કીચડું અવાજ આવે?
હા,
મારી દીકરી ડંકી. કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી ઓઇલનું ડબલું મગવી દે.
હજી તમે મગાવશો
પણ અમને થોડી ખબર હતી ચોમાસાના હિસાબે રાજમાં ડંકીમાં કાટ લાગી ગયો, ખોટવાઈ ગઈ, તે કીચડું કીચડું અવાજ આવે.
તો તમે ક્યાંથી પાણી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટોપ્રૂફ નહીં, પાવર પાવર ડીમ છે, મોટર નહીં ઉપડે, બળી જાય.
અમે ભર લઈ મોટરેથી. કેમ મોટર નહીં ઉપડે? હારું, આજનો દેવેડામાંથી ભર લે.
આજનો દી હવેડામાંથી બોલ્યો ને, બહુ દેકેરો નહીં કરતા.
ભલે.
હા, મહારાજા આરામ કરે છે.
સાંભળો,
હા બોલો.
હું ઉતાવળ છે રાજમાં જવાની?
રાત થોડું રેઠું રે,
બાપુ તો આરામ કરે, અહીંયા શું કામ છે?
બાપો આરામ કરે પણ અમારે ચોકી ફેરો ચાલુ રાખવો પડે.
માયખું ઉડાડવા.
હા હા
સાંભળો, જો મારી સખી શહેર રમાઈ જાય, પાણી ભરવા આવ્યું છે.
હા હા, તે આવ્યા તે.
અમારે અહીંયા રાસ રમવાનું છે,
હા, રાસ રમવાનું છે. તે રમો નહીં, મારા બાપનું હું જાય, મારે થોડું રમાય.
તમારે રમવું પડે ને અમારે ભેગું. કેમ?
હું કોણ?
કોણ?
રાજાનો પ્રધાન.
તો
કાલ સવારે નગરમાં ખબર પડી ગઈ હોય કે પ્રધાનજી રાસ રમે તો મારી આબરૂ હું, બરાબર ને?
ઘડીક વાર રમશો તો નગરમાં ખબર પડી જાય.
આ ખબર પડી જાય.
કેમ
આ સીસી કેમેરા મૂક્યા, હા, એટલે ખબર પડી જાય.
એટલા બધા
તમે રાસ રમો અને હું જોઉં.
ઈ કેમેરા ભલે હોય તો તમારે રમવાનું જ છે.
અમારે નો રમાય, મહારાજાને ખબર પડી જાય. ખબર છે?
ઈ મહારાજાને ભલે ખબર પડી જાય, આમ રમવાનું છે અમારે ભેગું,
અડ્ડો માં મહારાજાને ખબર પડી જાય ને તો અહીંથી રજા આપી દે.
તો અમારે ભેગા વહી આવજો.
ને અમારા રજવાડામાં હાઈ ક્લાસ હાલે, તમ તાર તમે રાસ રમો, કોઈ ના પડે તો હું બેઠો, બાકી અમારે નો રમાય.
એમ હાલશે જ નહીં, આજ તો તમારે રમવાનું જ છે ઘડીક વાર.
અડ્ડો માં સમજતા નથી. અરે મહારાજાને ખબર પડી જાય તો અહીંથી રજા આપી દે ને ખોટી મગજમારી થાય.
તો એક કામ કરો, મહારાજાને નિરાંતે ઉઠાડીને પૂછી આવો જાઓ, હું ઘડીક વાર રાસ રમું કે નહીં એમ.
હું હું પૂછું? આ ઈ વાત સાચી, તમે કયો તો રમો, બરાબર?
હા, પૂછી આવો.
પૂછતો હું મહારાજાને ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
એ અન્નદાતા, તમારી અઢળક કૃપા હોય તો મોકો મળ્યો છે. બે રાસના ઘુમરા મારી લાવ,
અરે નહીં પ્રધાનજી,
નહીં મેળ આવે.
ખીજાણા?
બાપુ કાશી નિંદરમાંથી જાગી ગયા.
પણ રમો ને, તમને શું વાંધો છે?
અમારે નો રમાય, તમને નો ખબર હોય. અમારે છે ને ઉપરથી મહારાજા કે એટલું કામ કરો.
પણ કોક દીક તો અમારી ભેગા તમે રમો તો અમને ખબર પડે તમે કેવા રાસ રમો એમ.
ભાઈ મહારાજાનો હુકમ નથી, નકર હું બે ઠુમકા મારી લે, પણ મહારાજાનો હુકમ નથી.
પણ આ બધાય કયું ના રાહ જોઈને બેઠા કે પ્રધાનજી રાસ લઈ અમારે જોવા છે.
પણ એ વાત સાચી છે, અમારે નોકરીનો સવાલ હોય.
કેમ?
અરે મહારાજા ના પાડે,
એટલે બાપુ તમને રાસ રમવાની ના પાડે?
હા,
અરરરરર. આવો કેવો કાયદો રજવાડાની અંદર કે તમને રાસ રમવાની ના પાડે
જેટલો કાયદો એટલો ફાયદો.
એમ?
એટલે તમે રાસ રમો, અમારે નો રમાય હો.
એટલે તમે રાસ નહીં રમો? ભલે બાપુ ના પાડે પણ તમારે રમવાનું જ છે અહીંયા.
ને અમારે નો રમાય. તમે
અહીંયા મેટોડામાં તો રમવાનું છે આજે.
અડો માં જે આવી આસકાસ મારે. અરે મહારાજાને ખબર પડી જાય તો અહીંથી રજા આપી દે.
તો અમારી ભેગા વયા આવજો, અમારા દરવાજા ખુલ્લા જ છે.
નહીં, અમારા રજવાડામાં હાઈ ક્લાસ છે, અમારે કાંઈ જરૂર નથી.
પણ વયા આવજો ને, આમ થાય અમારે ત્રણેય બેનું ને એકેય ભાઈ નથી.
એ મૂડ ભાંગી નાખ્યું. કોઈ વાંધો નહીં બેનું, તમે રાસ રમો, બરાબર?
અમે રાસ રમી તમે જોહો.
હા, અમે જોઈએ.
હારું.
આ ઈ તો ઠીક છે,
હા,
આ તમે બોલ્યા, આ બેન બોલ્યા, ઓલા બેન આવ્યા તેના હજળ ભપ થઈ ગયા. ઈ કેમ કઈ બોલતા નહીં? શું વાંધો છે?
ઈ બેન ક્યાંથી બોલે? ઈ બેન નાનેથી મૂંગા છે.
હે મૂંગા છે?
તો મૂંગાય છે ને બેરાય છે, સમજે નહીં ને સાંભળે નહીં.
રામ રામ, જવો તો ખરા, ભગવાને કેવી કારીગરી કરી, પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. હા, મૂંગા છે.
એમ મૂંગી છે પણ મૂંગી ભાષામાં સમજે બધું.
મૂંગી ભાઈ સમજે?
હા,
હમ આયા આયા
એમ ન કહેવાય,
તો
એને હાનમાં સમજાવવી પડે.
હાનમાં આ ઓ અડડો આ હા, મેમરી કાર્ડ શોર્ટતું લાગે છે.
હા,
આ સાણા થાપવા
સાણા થાપવાનું નથી કેતી, રાસ રમવાનું કેશે.
તો કેમ? આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ઝપટ કરે છે. કેમ હાલ્યો જી? કેમ?
અબ્બા ચબ્બા ડબ્બા.
અબા જબા ડબા ડબ્બા તો હામાવાળાના ઉડી ગયા.
અકમ ધકમ.
ઢક્કમ અને બિસ્કિટ ખાવું લાગે છે.
ખાવાનું નથી કેતી, તમને પગમાં લાગ્યું એમ કેશે.
તો લાગે જ ને, ધક્કો માર્યો ઢાંકણીમાં લાગ્યું. અબા જબા ડબા. શું નામ છે આનું?
એનું નામ છે જડી.
હે, ક્યાંથી જડી?
હમ. એ રોયા, આવડી મોટી ક્યાંથી જડે નહીં, એનું નામ જડી છે.
કે what is name જડી?
હા, આમ તો જો પાંચ હાથ પૂરી પંજાદાર, આવડી મોટી ક્યાંય રોડ ઉપરથી જડે?
નહીં નહીં નહીં, હારું હારું હો, રાસ રમો હો. બાપુ, આપણા રાજમાં જડી બેન આવ્યા.
અરે પ્રધાનજી.
એ કોઈ વાંધો નહીં, રાસ રમો હો. આ બા જા બા.